jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પહેલાં તો આજનો વીડિયો બનાવવાનું કારણ એ હતું કે ઘણા બધા અમારા યજમાન શ્રી, અમારા મિત્ર, અમને અમારા ટીવીની અંદર જોવાવાળો જે વર્ગ છે એ બધાના મનમાં જ્યારે પ્રસ્તાવ ઉદ્ભવિત થયો કે આ વખતે બે હજાર ચોવીસની અંદર નવરાત્રિમાં દુર્ગાષ્ટમીના જે લોકો નિવેદ કરે છે, જે લોકો દુર્ગાષ્ટમીના દિવસે હવન કરે છે, તો આ લોકોના મનમાં પ્રશ્ન છે કે અમારે નિવેદ કઈ તારીખે કરવું, હવન કઈ તારીખે કરવું, આ વખતે દુર્ગાષ્ટમી કયા વારે છે. તો આજે એ તમામ લોકોનો પ્રશ્નનો સમાધાન કરવા માટે આજનો વીડિયો હું બનાવું છું. દર્શક મિત્રો, ખાસ કરીને જ્યારે જ્યારે આવા વાર તહેવાર આવે છે અને આવી લોકોના મનમાં જ્યારે પ્રશ્ન ઉદ્ભવિત થાય છે ત્યારે ત્યારે હંમેશા અમે વીડિયો બનાવતા હોઈએ છીએ. પણ અમારો વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરતા રહેજો, બેલનું બટન પણ ચોક્કસ દબાવતા રહેજો. મિત્રો, દુર્ગાષ્ટમીનું પહેલું તો કે મહત્વ પણ જાણવું જરૂરી છે. નિવેદ કરીએ છીએ પણ દુર્ગાષ્ટમી શું છે? એવું કહેવાય છે કે જ્યારે દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર મા પાર્વતી, મા ઉમા, બીજો અવતાર ઉમાનો પાર્વતી થયો હતો. પહેલો પ્રથમ ઉમા એટલે કે સતી તરીકે પ્રથમ અવતાર જે હતો, એમાં સતી જ્યારે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં જાય છે અને પોતાના પતિદેવનું અપમાન સહન ન કરતા, કેમ કે દક્ષ પ્રજાપતિ અપશબ્દ શિવજી વિશે બોલે છે અને શિવજીના અપશબ્દ સતી સાંભળી ન શક્યા અને તે વખતે યજ્ઞ ચાલુ હતો, હવન ચાલુ હતો અને હવનની અંદર પોતાનો દેહ અંદર હોમી દીધો છે. અને જ્યારે દેહ હોમાયો છે અને તે વખતે એવું કહેવાય છે કે એ દેહને શિવજીએ પોતાના ખભા ઉપર રાખીને નૃત્ય કર્યું છે. અને તે વખતે હવનમાં જ્યારે માતાજીનું શરીર દહન થયું અને ત્યારે એ દુર્ગાષ્ટમીના દિવસે માતાજી કરોડો યોગી યોગિનીઓ સાથે દેવીઓ એ દુર્ગાષ્ટમીના દિવસે પ્રગટ થઈ હતી. અને એવું કહેવાય છે કે દુર્ગાષ્ટમી એટલે માતાજીનો પ્રાગટ્ય દિવસ કહી શકાય કે એ વખતે સ્વયં જગદંબા, સ્વયં યોગિનીઓ, હજારો લાખો યોગિનીઓ સાથે દેવી અંદરથી પ્રગટ થયા હતા. અને દુર્ગાષ્ટમીના દિવસે જે વ્યક્તિ માનું યજ્ઞ કરે છે, માની આરાધના કરે છે, માના નિવેદ કરે છે, તો મા એની ઉપર કૃપા વરસાવે છે.
વર્ષમાં એક વખત પરિવારના તમામ સભ્યો એકત્ર થઈ અને માતાજીનું નિવેદ કરવું જોઈએ. વંશ રક્ષામ કરે દેવીમ કુલદેવીમ પ્રપૂજય. શાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિ પોતાના કુળદેવીની ખાલી ઉપાસના કરે છે, કુળદેવીના આશીર્વાદ લે છે, જીવનમાં એને ક્યારેય કોઈ વાંધો નથી આવતો. કેમ કે જ્યાં જે કોઈ ન કરે ને એ કાર્ય તમારા કુળદેવી કરે. પણ કુળદેવીને વર્ષમાં એક વખત આપણું જે પીઠ હોય, શક્તિપીઠ હોય કે મૂળ સ્થાનક હોય મંદિર, ત્યાં દર્શન કરવા અને જ્યારે દુર્ગાષ્ટમી આવે ત્યારે માનો શક્ય હોય તો હવન કરી અને માનો નિવેદ કરવું એ આપણી ફરજ છે. હવે રહી વાત કે નવરાત્રિમાં નિવેદ જે છે એ આપણે શારદીય નવરાત્રિમાં ખાસ કરતા હોઈએ છીએ. તો આ વખતે શારદીય નવરાત્રિ એની તારીખ છે અગિયાર દસ બે હજાર ચોવીસ અને શુક્રવારનો દિવસ. દુર્ગાષ્ટમી અગિયાર તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આઠમ અને નોમ બંને ભેગી હોવાથી આ દિવસે દુર્ગાષ્ટમીનો હવન કરવો ફરજિયાત રહેશે અને આ દિવસે અષ્ટમી અને નવમીના જે લોકો નિવેદ કરતા હોય તે શુક્રવારના દિવસે જ કરવાનું રહેશે. તો દર્શક મિત્રો, જેને જેને માતાજીના હવન કરતા હોય તો એ લોકો દુર્ગાષ્ટમી એટલે કે અગિયાર દસ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે હવન કરી શકે, નિવેદ કરી શકે. અને ત્યાર પછી બાર તારીખના દિવસે વિજયાદશમી રહેશે તો વિજયાદશમીના દિવસે પણ માના આશીર્વાદ લઈ શકે છે. હવે રહી વાત કે નિવેદની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું. મિત્રો, આની પહેલાં પણ મારો યુટ્યુબ ઉપર એક વિડીયો મેં અપલોડ કરેલો છે જેમાં માતાજીના નિવેદ વિશે એમાં જાણકારી આપેલી છે. છતાંય તમને કહી દઉં કે તમે તમારા કુળદેવી અથવા તમારા ઘરમાં જે ભગવાન દેવી દેવતાનું મંદિર હોય એમાં કુળદેવીનો ફોટો મૂકી અને માની આગળ જમીન ઉપર એવું કહેવાય છે ગંગાજલનો છંટકાવ કરવાનો અને ત્યાર પછી ચોખ્ખા કપડાથી એ જમીનને મતલબ એ ભૂમિને એકદમ શુદ્ધ કરવાની, મતલબ કે ભૂમિને તમારે શુદ્ધ કરવાની. ત્યારબાદ તમારે નિવેદ મૂકવા માટે તમારે નવ ખાના બનાવવાના, જેમાં એક ચોરસ બનાવવાનું, બે લાઈન વચ્ચે આડી અને બે ઊભી, એ તમે બનાવશો એટલે કુલ ખાના નવ બનશે. જેમાં ઉપર ત્રણ, વચ્ચે ત્રણ અને નીચે ત્રણ, આ રીતે નવ ખાના બને. નવે નવ ખાનાની અંદર તમારે પાન મૂકવાનું છે, કેમ કે માતાજીને નિવેદ એટલે કે જમાડવાના છે. તો હંમેશા આપણે જેમ થાળી હોય, આપણે ભોજનમાં થાળી લઈએ તેમ માતાજીને કોઈ પતરાળું અથવા સુંદર મજાના પાન, અને એમાંય પાછા જો કદાચ કેરના પાન મળી જાય, કેમ કે દક્ષિણ ભારતમાં તો આપણે જોઈએ છીએ બધા કેરના પાનમાં ભોજન લેતા હોય છે, તો કેરના પાન કદાચ થોડેક તમને મોટી સાઈઝના મળે તો કેરના પાનને કાતરથી કટ કરી અને પાનને લૂછીને બધા નવ ખાનામાં નવ પાન મૂકવાના અને એની ઉપર તમારે નવ માલપુઆ, જેને મીઠા પુલ્લા કહેવાય, તો પાનની ઉપર નવ ખાનામાં નવ માલપુઆ મૂકવાના, એટલે કે મીઠા પુલ્લા મૂકવાના. ત્યાર પછી એની ઉપર નવ કોલડા મૂકવાના. હવે કોલડા જે છે જેમાં ઘઉંનો લોટ આપણે જે બાંધતા હોય એ ઘઉંના લોટની અંદર હળદર નાખી અને કોલડા એટલે કે જે દીવો કરવા માટે કોલડા બનાવવાના. નવ કોલડા બનાવવાના, પણ જે કંઈ કોલડા બનાવવાનો છો એ કોલડામાં એનું મુખ ચાર મોઢાવાળો દીવો હોવો જોઈએ. મતલબ એક કોલડામાં ચાર બાજુ ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ ચાર દિશામાં દીવો થાય એ રીતે તમારે કોલડા બનાવવાના. નવ કોલડા બનાવવાના અને નવે નવ કોલડામાં ચાર મુખવાળો દીવો હોવો જોઈએ. એ તમારે શું કરવાનું, જે નવ માલપુઆ મીઠા પુલ્લા બનાવે છે એની ઉપર તમારે કોલડા મૂકવાનું, જોડે જોડે વડા મૂકવાના. એ દિવસે વડા પણ બનાવવાના અને નવે નવ ખાનામાં એક એક વડા મૂકવાના. વડા મૂક્યા, કોલડા મૂક્યા, સાથે સાથે થોડો ભાત એ એની ઉપર તમારે મૂકવાનો છે. કેમ કે માતાજીને નિવેદની અંદર પાયસ કહેતા ભાત એ થોડોક ત્યાં મૂકી શકાય. સાથે સાથે ઘણા લોકોના નિવેદની અંદર જે વારસાગત ચાલતું આવતું હોય, ઘણા લોકો લાપસી મૂકે, ઘણા લોકો રોટલી બનાવતા હોય, તો જે તમારા વંશ પરંપરામાં જે ચાલતું હોય તે પણ તમે કરી શકો છો. અને કોલડા મૂકી અને દીવા પ્રગટાવવાના છે. દીવા પ્રગટાવીને જોડે તમારે એક ગ્લાસમાં પાણી માતાજીને પીવા માટે અને એક ગ્લાસની અંદર દૂધ અને સાકર બે રાખવાનું અને ત્યાર પછી માતાજીને ભોજન કરાવવાનું. શાસ્ત્ર તો એવું કહે છે કે કલ્પિત મધ્ય દિયામૃત કલ્પમ દુગ્ધ શીતાયુત મન્ન વિશેષમ માસ વિનિર્મિત પૂપ સહસ્ત્રમ સ્વીકુરુ દેવી નિવેદન મધ્ય. હે મા ભગવતી, હું તને દુર્ગાષ્ટમીના દિવસે નિવેદન અર્પણ કરું છું. મા, મારા અને મારા પરિવારની સદૈવ રક્ષા કરજે. મારા કુટુંબની અંદર ક્યાંય કોઈને મુશ્કેલી ન પડે એ હેતુથી માને પ્રાર્થના કરી અને માને ભોજન કરાવવાનું છે. શક્ય હોય તો ત્યાં તમારે એકસો ને આઠ વખત આ મંત્ર બોલવાનો છે. ઓમ કુલાંબિકાયૈ નમઃ. કુળદેવી છે તો કુળદેવીનો આ મંત્ર બોલવાનો. ઓમ કુલાંબિકાયૈ નમઃ, ઓમ કુલાંબિકાય નમઃ. આ મંત્ર તમારે એકસો આઠ વખત બોલવાનો અને માતાજીને ભોજન કરાવવાનું. મતલબ આપણે મંત્ર બોલવાનો, માતાજી આપણે ભજન કરવાનું, મતલબ મંત્ર બોલવાનું, માતાજી ભોજન કરે. અને ત્યાર પછી એ માતાજીના જ્યારે દીવા જે ચાલુ હોય પછી રામ થાય ત્યારે એ પ્રસાદ આપણે બધા જમીએ છીએ, મતલબ એ પ્રસાદ પછી આપણે લઈએ છીએ. આ રીતે માતાજીનું નિવેદ કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આજે મેં તમને આપી છે અને આવી જ જાણકારી સદૈવ હું આપતો રહીશ. અમારી વિડીયોને ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મને રજા આપો. jay bhagwan.
jay bhagwan.